નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ધોરણ છ ગુજરાતી નવા કોર્સના અભ્યાસક્રમમાં ગયા વિડીયોમાં આપણે પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય આ પાઠની આપણે સમજૂતી મેળવી હતી. આજના વિડીયોમાં આપણે આ પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ, તો જરા પણ સ્કીપ કર્યા વગર વિડીયો જોજો. અને હા, જો તમે ચેનલ પર નવા હો તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો જ્યારે પણ હું મૂકું ત્યારે તમને સૌ પ્રથમ તેનું નોટિફિકેશન મળી જાય. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. વાતચીતમાં પ્રશ્ન નંબર એક છે, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી અને આંખો બંધ રાખીને જો સાંભળીએ તો શો ફરક પડે? તો આ જે પ્રશ્ન છે તેનો આપણે જવાબ આ રીતે લખીશું. આ નિબંધમાં ઇન્દ્રધનુષની વાત આવી ત્યારે, વરસાદ પછી ખેતરમાં જવાનું કહે છે ત્યારે, નિશાળના અને ઘરના બારણા ખુલ્લા મૂકી કુદરતના ખોળે ખીલવાની વાત આવી ત્યારે મજા આવી. અને આંખો બંધ રાખીને જો સાંભળીએ તો ખરેખર પાઠનું દરેક વર્ણન આપણી સામે જ બનતું હોય તેમ લાગે છે. હવે જોઈશું પ્રશ્ન નંબર બે, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તો આ પ્રશ્નનો જવાબ આપણે લખીશું કે વાદળોની અંદર ગરમ હવાના કણો ઉપર જતી વખતે ઠંડી હવાના સ્ફટિકો સાથે ટકરાતા હોય છે. વાદળો વચ્ચેની અથડામણ એટલી જોરદાર હોય છે કે તેના દ્વારા ઉત્પન્ન થતી વીજળી સૂર્યની સપાટી કરતાં ત્રણ ગણી વધારે ગરમ હોય છે. આ દરમિયાન જોરથી ગર્જનાનો અવાજ પણ ઉત્પન્ન થાય છે. આમ વીજળી થાય છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો આ પ્રશ્નનો જવાબ આપણે લખીશું. આપણે જ્યારે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે વરસાદ સાથે વીજળીની કડાકા ભડાકની ઘટના થાય છે. વીજળીના ફાટા પછી હવામાંથી જોરદાર અવાજ થાય છે, જેની આછરી ગાજ એટલે કે થંડર તરીકે ઓળખાય છે. પ્રશ્ન ચાર, એવા કયા જંતુઓ જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો આ પ્રશ્નનો જવાબ લખીશું. મચ્છર, મધમાખી, કાનખજૂરા, ડ્રેગનફ્લાય, પતંગિયા, ગોકળગાય, મકોડા, ફૂદડા, તીડ, વંદા અને ઇન્દ્રગોપ જંતુઓ જોવા મળે છે.
નંબર પાંચ, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. તો આપણે તેનો જવાબ લખીશું. નદી કે ધોધ પરથી પડતું પાણી જોઈને વાતાવરણમાં ખૂબ ઠંડકનો અનુભવ થાય છે. વાતાવરણમાં નવી તાજગીનો અનુભવ થાય છે. નંબર છ, જાનીવાલી પીનારા. કહો કે મેઘધનુષ્યમાં કયા રંગો હોય છે? તો આપણે લખીશું, મેઘધનુષ્યમાં સૌથી ઉપર જાંબલી રંગ, પછી નીલો રંગ, પછી અનુક્રમે વાદળી, લીલો, પીળો, નારંગી તેમજ છેલ્લે લાલ એમ સાત રંગો જોવા મળે છે. પ્રશ્ન નંબર સાત, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ પ્રકારના પાંચ વાદળ ચિત્રો. તો અહીંયા આપણે અલગ અલગ પ્રકારના પાંચ વાદળોના ચિત્ર મેં દોરેલા છે. તમે પણ આવા ચિત્રો દોરજો. આથી પણ અલગ તમને જે આવડે તે પ્રકારે વાદળના અલગ અલગ પાંચ ચિત્રો તમારે અહીંયા દોરવાના છે. અહીંયા આપેલા ચિત્રો એક નમૂના માટેના છે. નંબર આઠ, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે અને કેમ? તો આપણે તેનો જવાબ લખીશું. વરસાદ પડે ત્યારે મને બગીચામાં જવું ગમે છે, કેમ કે ત્યાં વૃક્ષો વચ્ચે તળાવમાં પડતો વરસાદ જોવાની ખૂબ જ મજા આવે છે. પ્રશ્ન નંબર બે, આપેલા એક એક શબ્દ શબ્દ સમૂહો વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો હવે અહીંયા આપણે કેટલાક શબ્દો આપેલા છે, જે અહીંયા આપણે ચાર લાઇનમાં જોઈ રહ્યા છીએ અને તેને અહીંયા એકથી છ સુધીના જે અલગ અલગ જૂથો ગ્રુપ આપેલા છે તેમાં આપણે લખવાના છે. જેને લાગુ પડતા હોય એને જ આપણે લખવાના છે. તો શરૂ કરીએ ચોમાસાને લગતા. ચોમાસામાં લગતા જે શબ્દો છે, શબ્દ સમૂહો છે તે આપણે અહીંયા આ રીતે લખીશું. જળ, મેઘ, મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ, વરસાદ અને પૂર. નંબર બે, ચોમાસું જીવો. તો ચોમાસું જીવોમાં આવશે દેડકા, કાનખજૂરા, વીછી અને પાંખાડા મકોડા.
નંબર ત્રણ, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા. તો અહીંયા આવશે લીલું, કાળું, ધોળું, ઝીણું, જાડું, ચોખ્ખું, સરસર. અને પછી આવશે રેતી, કાંઠો, ઊંચું, નીચું અને તળિયું. નંબર ચાર, નદીને લગતા શબ્દો. તો તેમાં આવશે જળ, પૂર, વહેવું, નીતર્યું અને કાંઠો. નંબર પાંચ, પક્ષીઓને લગતા શબ્દો. તો તેમાં આવશે મોર, કાગડો, શક્કરખોરો, નાચવું, રંગબેરંગી અને માળો. હવે છે નંબર સિક્સ, ક્રિયાની વિશેષતા. તો આમાં આવશે વારંવાર, મધ ચૂસવું, ગર્જના, નાચવું, તણાવવું, કરડવું, હમણાં, આમ તેમ, આજુબાજુ અને વહેવું. તો આ હતો પ્રશ્ન નંબર બે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્યો સાચા હોય તેની સામે નિશાની કરો. તો અહીંયા આપણે નંબર એક, તરવરિયા એટલે તેના જે અહીંયા અર્થ છે તે છે ચંચળ, ચપળ અને અધીરા. તો આ અર્થ જે છે તે અહીંયાથી કયા વાક્યમાં લાગુ પડે છે? તો આપણે જવાબ લખીશું, નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. અને બીજું, જીયા અને ઉર્વશી એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. નંબર બે, વેગ, તો તેનો અર્થ થશે ઝડપ. હવે આ અર્થ ધરાવતા વાક્યો આપણે જોઈએ અને ટીક કરીએ. તો ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. અને બીજું, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. નંબર ત્રણ, નાજુક, તો કોમળ અને મૃદુ. તો આના આપણે અર્થ જોઈશું. સાચો જવાબ છે, આ ગાડલું તો રૂ જેવું નાજુક છે. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે અને લાકડું નાજુક હોવાથી પાણીમાં તરે છે. તો ત્રણે ત્રણ ઓપ્શન છે, ત્રણે ત્રણ વાક્ય છે તે તેનો અર્થ દર્શાવે છે. હવે જોઈએ નંબર ચાર, હર્ષ, તો તેનો અર્થ થશે આનંદ. તો આપણે ટીક કરીશું નંબર એક અને નંબર બેમાં.
નંબર પાંચ, સૌંદર્ય, સુંદરતા અને મનોહરતા. તો સૂર્યાસ્ત સુંદર જ હોય છે, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે છે. અને બીજું વાક્ય છે, મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. પ્રશ્ન નંબર ચાર, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, ઝાડ આખો દિવસ હલે છે. તો તેનો જવાબ થશે બી, પવનથી ઝાડના ડાળી પાંદડાનું હલવું. નંબર બે, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તો તેનો જવાબ થશે બી, એટલે કે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. નંબર ત્રણ, નદીના પાણી ફૂલોને નચાવે છે. તો તેનો જવાબ થશે બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? તો તેનો જવાબ લખીશું, નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતી માછલીઓ સ્પષ્ટ રીતે જોઈ શકાતી હતી. પ્રશ્ન નંબર બે, બાવળનું ઝાડ હલતું હતું અને કેમ ખબર પડી? તો તેનો જવાબ થશે, બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી તેનું પ્રતિબિંબ પાણીમાં હલતું હતું. નંબર ત્રણ, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? તો તેનો જવાબ થશે, હોડીઓ કાગળની બનતી હોય છે, કાગળ નોટબુકનો હોય, તેથી સ્વાભાવિક છે કે નિશાળિયાએ જ હોડી બનાવીને પાણીમાં મૂકી હશે. નંબર ચાર, શક્કરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યમાં વર્ણન કરો. તો તેનો જવાબ થશે, શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. તેની પીળી છાતી વચ્ચે કાળો પટ્ટો હોય છે. તે ફૂલો અને વેલ પર ઉડતું હોય છે અને ફળોમાંથી રસ ચૂસતું હોય છે.
પ્રશ્ન નંબર પાંચ, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો આ પાઠમાં ગીજુભાઈ કહે છે કે મેઘધનુષ્યના કુદરતી સૌંદર્યને જોઈ લો, જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાનો અનુભવ કરો. ઘર અને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળો. પ્રશ્ન નંબર છ, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય આ પાઠ વાંચીને એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. તો અહીંયા મેં એક ચિત્ર દોરેલ છે, જે જોઈ અને તેમાંથી આઈડિયા લઈ અને તમારે નવું ચિત્ર દોરવાનું છે. હવે આપણે જોઈશું નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર સાત. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે અને હું ઝડપથી દોડીશ. નંબર બે, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે તો હું સાચવીને ચાલીશ. નંબર ત્રણ, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથને ઘસી ઘસીને ધોઈશ. નંબર ચાર, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. નંબર પાંચ, મમ્મીએ લાપસી રાંધી છે તો હું ધરાઈને જમીશ. નંબર છ, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. નંબર સાત, ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. નંબર આઠ, નાના છોકરા તો રમતા રમતા લડી પડે અને રડતા રડતા હસી પડે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર આઠ. રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી અને ફકરો ફરીથી લખો. તો અહીંયા જે ફકરો આપેલ છે તેમાં જે શબ્દ નીચે લાઈન કરેલ છે તે યોગ્ય જગ્યાએ મુકાયા નથી, તો આપણે તે શબ્દ યોગ્ય જગ્યાએ મૂકી અને આ રીતે નવો ફકરો તૈયાર કરવાનો છે. પ્રશ્ન નંબર નવ. અહીં નામ અને વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ અહીંયા ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો અહીંયા આપણે મૂકીશું.
નામમાં અહેવાલ તો વિશેષતા વિગતવાર, પછી છે પાઠ તો સરળ, વ્યાખ્યાન તો રસપ્રદ, લેખ તો વિશ્લેષણાત્મક, વાર્તા તો રોમાંચક, કથા તો અનોખી. તેવી જ રીતે સામે લડવું, લડવું તો આક્રમકતાથી, વિચારવું તો ઊંડાણથી, શીખવું તો ઉત્સાહથી, દોડવું તો ઝડપથી, બોલવું તો સ્પષ્ટતાથી, ઉછાળવું તો જોરથી. હવે આ જે શબ્દો છે તેના આપણે આ ઉદાહરણ પ્રમાણે વાક્ય કરવાના છે. ઉદાહરણ છે, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે છે. તો આ વાક્ય છે તે અહીંયા પહેલા શબ્દ ભાષણ પરથી બનાવેલું છે. બીજું, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો આ વાક્ય છે આ બંને શબ્દને આધારે બનાવેલું છે. હવે આપણે વાક્ય બનાવીશું આ રીતે. રિપોર્ટરે વિગતવાર અહેવાલ તૈયાર કર્યો. આ પાઠ ખૂબ જ સરળ છે. બકુલભાઈનું વ્યાખ્યાન ખૂબ જ રસપ્રદ રહ્યું. વલ્લભભાઈ વિશેનો લેખ ખૂબ જ વિશ્લેષણાત્મક છે. વિક્રમ વેતાલની વાર્તા ખૂબ જ રોમાંચક છે. આ કથા ખૂબ જ અનોખી છે. જો લડવું હોય તો આક્રમકતાથી, નહીતર સંધિ કરી લેવી. મુશ્કેલ પરિસ્થિતિમાં ખૂબ જ ઊંડાણથી વિચારવું જોઈએ. દરેક નવી બાબત ઉત્સાહથી શીખવી જોઈએ. અક્ષય ઝડપથી દોડ્યો અને પ્રથમ આવ્યો. હંમેશા સ્પષ્ટતાથી બોલવું જેથી જલ્દી સમજાઈ જાય. અને છેલ્લું છે, પ્રથમ દાવની પસંદગી માટે ધવલે જોરથી સિક્કો ઉછાળ્યો. પ્રશ્ન નંબર દસ, નામ અને વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. તો અહીંયા આપણને નામ અને વિશેષતા એટલે કે વિશેષણની જોડ આપેલી છે, તો આપણે તેને યોગ્ય જોડવાના છે અને પછી આપણે તેના આધારે વાક્ય બનાવવાના છે. તો શરૂ કરીએ. ભાષણ શબ્દ પહેલો છે, તેને આપણે જોડીશું લાંબુ લચક. આ શબ્દ તેની વિશેષતા થઈ. હવે બીજું બીજો શબ્દ છે ટેબલ, તો લંબચોરસ. ત્રીજું ફોન, એને નવા શબ્દ સાથે જોડીશું. નંબર ચાર દાળ, દાળ તો તીખી.
નંબર પાંચ, છોકરી તો હોશિયાર સાથે જોડીશું અને લાસ્ટમાં ચાને ઠંડી શબ્દ સાથે જોડીશું. તો આ થયા નામ અને વિશેષતાની યોગ્ય જોડ. હવે આપણે આ ઉદાહરણ જે છે તેના આધારે વાક્ય બનાવવાનું છે. તો લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. તો પહેલું વાક્ય તો અહીંયા આપેલું જ છે. હવે આપણે બીજા વાક્ય કરીએ. તો આ રીતે આપણે વાક્ય લખીશું. નંબર એક, અમે નવું લંબચોરસ ટેબલ ખરીદી લાવ્યા. નંબર બે, સંદીપે નવો ફોન ખરીદ્યો. નંબર ત્રણ, આજે દાળ બહુ તીખી છે. નંબર ચાર, આ છોકરી બહુ હોશિયાર છે. નંબર પાંચ, વાત વાતમાં ચા તો ઠંડી થઈ ગઈ. તો આ રીતે બધા વાક્ય બનાવવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી અને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જે શબ્દો આપેલા છે તે બધા જ ક્રિયા વિશેષણ છે, જે અહીંયા આપણે એકથી પાંચ વાક્યમાં મૂકવાના છે. તો ખાલી જગ્યા નંબર એક, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. નંબર બે, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે છે. નંબર ત્રણ, મોટે ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે. રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. નંબર ચાર, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે અને મોટી રિસેસમાં વધારે. નંબર પાંચ, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બાર. કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. તો અહીંયા જે શબ્દો આપેલા છે તે યોગ્ય રીતે આપણે જોડી અને સરખામણી આ જે શબ્દ છે તેની સાથે કરવાની છે. તો શરૂ કરીએ. નંબર એક તો આપેલું જ છે, થાળી, દૂધ અને લાડવા જેવો ચાંદો. તો હવે નંબર બે લખીએ. નંબર બેમાં ચકોર, મોતી અને લખોટી જેવી આંખ. નંબર ત્રણ, નંબર ત્રણમાં કૂતરા, કાગડા અને બિલાડીના બચ્ચા જેવી નીંદર. નંબર ચાર, ગુલાબ, ચાંદો અને ઢીંગલા જેવું બાળક. નંબર પાંચ, રાક્ષસ, રાવણ અને કુંભકર્ણ જેવું મોટું. નંબર છ, ગાભા, મસોતું, નેપકિન જેવો રૂમાલ.